ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના આલીદર ગામે વન્યજીવ સંઘર્ષની ચિંતાજનક ઘટના સામે આવી છે. શિકારની શોધમાં બે સિંહો ગીરના જંગલ વિસ્તાર છોડીને સીધા આલીદર ગામમાં આવી પહોંચ્યા હતા. ગામની સીમમાં આવેલા ભૂપત દોડિયાના મકાનની ઓરસી પાસે બંને સિંહોએ પાલતુ ગાય પર હુમલો કરીને તેનું મારણ કર્યું હતું. તે સમયે પરિવારના સભ્યો ઘરના પહેલા માળે સૂતા હતા. અચાનક સિંહના અવાજથી પરિવારજનો જાગી ગયા અને બાલ્કનીમાંથી પોતાના આંગણમાં શિકાર કરતા સિંહોને કલાકો સુધી નિહાળ્યા હતા. આ ઘટનાનો વિડીયો ગામના જ ભવાની બાપુએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગત રાત્રે દોઢ વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાને પગલે સવાર થતાં જ સમગ્ર ગામમાં ભય અને ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. સવારે ઘરના દ્વાર પાસે ગાયના અવશેષો જોવા મળતા મોટી સંખ્યામાં ગામ લોકો ભેગા થઈ ગયા હતા અને તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી સિંહનો હલચલ ઉપર નજર રાખવા માટે પેટ્રોલિંગ શરૂ કર્યું છે. માનવ વસાહતો નજીક વન્યજીવોના આવાગમનમાં વધારો થતો હોવાથી આ પ્રકારની ઘટનાઓ ગ્રામ્ય વિસ્તારોમાં ચિંતાનો વિષય બની ગઈ છે. નિષ્ણાતોના મતે વરસાદી સિઝનમાં સિંહો શિકારની શોધમાં ગામની હદ સુધી પહોંચી જતા હોય છે. આલીદર ગામમાં બનેલી આ ઘટના ફરી એકવાર સ્પષ્ટ સંકેત આપે છે કે માનવ અને વન્યજીવ વચ્ચેનો સંઘર્ષ વધી રહ્યો છે અને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ ટાળવા માટે તંત્ર વધુ સતર્કતા રાખવાની જરૂર છે.